ભરૂચ નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નદીના જળસ્તર વધી ગયા છે. ભરૂચમાં નદી કાંઠાના 61 ગામોને એલર્ટ કરાયા. ગોલ્ડન બ્રિજ નજીક પણ લોકોને સાવચેત કરાયા છે. હાલ ગોલ્ડન બ્રિજ પાસે નદીનું જળસ્તર 10.54 ફૂટ થયું. હાલ ભરૂચ, નર્મદા અને વડોદરાના ગામોને એલર્ટ કરાયા છે.
ફરી એકવાર ઉપરવાસમાંથી આ વર્ષે પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. 1.5 લાખ ક્યુસેક પાણી નર્મદામાં ડાઉનસ્ટ્રીમમાં છોડાયું છે, ત્યારે હજુ બીજું 50,000 ક્યુસેક પાણી છોડવાની શરૂઆત થઈ છે. આપ જોઈ શકો છો, ભરૂચના ભૃગુ ઋષિ બ્રિજ પર છે. અત્યારે આપ જોઈ શકો છો કે નર્મદા બે કાંઠે વહેતી થઈ છે અને પાણી ધીરે ધીરે ઉપરવાસમાંથી આવી રહ્યા છે. એમ કહેવાય છે કે સવારે 6 વાગ્યાથી પાણી છોડવાની શરૂઆત થઈ હતી અને પોલીસ બંદોબસ્ત પણ અહીં બ્રિજ પર ગોઠવી દેવામાં આવ્યો છે, કેમ કે કોઈક અઘટિત ઘટના ન બને તે માટે ખાસ પગલાં લેવામાં આવી રહ્યા છે તંત્ર દ્વારા. આપ જોઈ શકો છો, સહેલાણીઓ પણ અહીં આવી રહ્યા છે નર્મદા નદીને બે કાંઠે વહેતી જોવા માટે. કુલ 61 જેટલા, 61થી વધુ ગામોને અને ભરૂચ શહેરને સાબદું રહેવા માટે સૂચનો કરવામાં આવ્યા છે. એમ કહેવાય છે કે ગોલ્ડન બ્રિજની ઝુંપડપટ્ટી છે, દાંડિયા બજાર છે, તેમજ અન્ય વિસ્તારો જે છે, ફુરજા બંદર છે, ત્યાં તમામ લોકોને સાવધ રહેવા માટેના સૂચનો તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ તમામ જગ્યાઓ પર મૂકવામાં આવ્યો છે, કેમ કે ક્યાંક ને ક્યાંક એમ કહેવાય છે કે ગયા વર્ષે જે પરિસ્થિતિનું સર્જન થયું હતું તેના માટે આ વખતે તંત્ર પણ સાબદું રહ્યું છે અને સહેલાણીઓ આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે પાછળથી જે સહેલાણીઓ આ નર્મદા નદીને બે કાંઠે જોવા માટે આવી રહ્યા છે તે પણ એક મોટો વિષય છે, કેમ કે કોઈ અઘટિત ઘટના ન બને તેના માટે પોલીસ બંદોબસ્ત પણ અહીં બ્રિજ ઉપર મૂકવામાં આવ્યો છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.